નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ Education Team Suratની અંદર. અને વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ભાઈ જીડીએસનું મેરિટ ક્યાં સુધી અટકી શકે છે. વાત કરી લઈએ સ્ટુડન્ટ, તો સૌ પ્રથમ ઓબીસી કેટેગરીની વાત કરવા જઈ રહીએ તો ઓબીસીમાં વિદ્યાર્થી મિત્રો, જો તમારે અઠ્યાસી પ્લસ ટકા છે તો તમારું સિલેક્શન થઈ શકે છે. ત્યારબાદ વાત કરીશું આપણે યુઆર કેટેગરીની, તો યુઆર કેટેગરીમાં સ્ટુડન્ટ કેવું રહેવાનું છે? તો વાત કરીએ યુઆર કેટેગરીમાં પણ નેવું પ્લસે તમારું સિલેક્શન થઈ શકે છે. ત્યારબાદ આવે છે ઈડબ્લ્યુએસ કેટેગરી, તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પણ અઠ્યાસી પ્લસ ટકાએ સિલેક્શન થઈ શકે છે. ઓકે, ત્યારબાદ બે કેટેગરી છે, એસટી અને એસસી કેટેગરી. ઓકે, અને એસટીની વાત કરવા અને આ બંનેનું મેરિટ એકદમ લો રહ્યું છે. સાથે વાત કરવા જઈ લઈએ તો પંચ્યાસી પ્લસ હશે એટલે તમારું સિલેક્શન જીડીએસમાં થઈ શકે. ત્યારબાદ આપણે એક ઘણા બધા વિદ્યાર્થીઓ કહેતા હોય છે કે સર, જિલ્લા વાઇઝ અમને કટ ઓફ આપો, બરોબર છે. જિલ્લા વાઇઝ મેં તમને કટ ઓફ આપણી ચેનલના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, પ્લેલિસ્ટમાં આપેલું છે, વીડિયો અવેલેબલ છે, તો તમે જોઈ શકો છો. અને તમામ માહિતી ધરાવતો વીડિયો જોવા માટે તમારે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સને ઓપન કરવાનું છે, ત્યાં તમને માહિતી મળી જશે, તમામ માહિતી અવેલેબલ છે. સાથે સાથે આપણું વોટ્સઅપ ગ્રુપ છે, તો વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થજો, કમેન્ટ કરી દેજો, તમામ માહિતી તમામ વિદ્યાર્થીઓનું માહિતી આપું છું. જો તમે ક્વેશ્ચન પૂછો છો તો પણ તમને માહિતી મળી જશે. વોટ્સઅપ ગ્રુપમાં ન જોડાયા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સઅપ ગ્રુપની લિંક છે, જોડાઈ જશો. અને જિલ્લા વાઇઝ કટ ઓફ જોવા માટે પણ આપણી ચેનલ પર અવેલેબલ છે વીડિયો, ત્યાંથી તમે જોઈ શકો છો. મળીએ છીએ નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.